દાહોદ નગરપાલિકા વિસ્તારમાં ડીજીટલ મીટર ન લગાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તશનીમ નલાવાલા તેમજ કોંગ્રેસના પૂર્વ સાંસદ પ્રભાબેન તાઈવાળા, પંકજભાઈ શાહ સહિત લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. દાહોદ નગરપાલિકા વિસ્તારમાં એમજીવીસીએલ દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર જ્યાં જ્યાં લગાવવામાં આવ્યા છે ત્યાં માત્ર દસ દિવસમાં રૂપિયા બે હજાર કપાઈ જાય છે. જો સરકાર આવું કરશે તો લોકોને આર્થિક મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે અને જો બેલેન્સ ન હોય તો તાત્કાલિક વીજ કનેક્શન કપાઈ જાય છે. માટે ડિજિટલ સ્માર્ટ મીટર કોઈપણ જગ્યાએ કોઈપણ ઘરે લગાવવા ન જોઈએ, કેમ કે અન્ય રાજ્યમાં મફત વીજળી અપાય છે તો આપણા રાજ્યમાં મફત વીજળી કેમ નહીં કે ચાલીસ પૈસા કે એક રૂપિયા યુનિટ કેમ નહીં? જો આમ કરવામાં આવશે તો ગરીબ પરિવાર અને પછાત પરિવાર વીજળી વગરના થઈ જશે, એવો ઘાટ થશે. સરકાર વિવિધ ઉત્સવોમાં રંગારંગ કાર્યક્રમો કરે છે અને કરોડોના ખર્ચો કરે છે. પ્રજા આ બધું હવે જાણતી થઈ ગઈ છે. ગરીબ પરિવાર પાસે કામ ધંધા તથા રોજીરોટી અને બેરોજગારીની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે. તેથી સ્માર્ટ મીટર ના લગાવવાની આવેદનપત્રના માધ્યમથી માંગણી કરી હતી.
સમિતિ દ્વારા આજે કલેક્ટર ઓફિસમાં આવેદન આપવામાં આવ્યું છે સ્માર્ટ સ્માર્ટ મીટર બાબતે, કે જે સ્માર્ટ મીટર બરોડાની અંદર લાગ્યા અને એના બહુ બધા વિરોધો થયા, એ માટે અમે આજે આવેદન આપ્યું છે કે દાહોદ શહેરમાં પણ એ સ્માર્ટ મીટર મુકાય નહીં અને એ જો મુકાશે તો એનો જબરજસ્ત વિરોધ દાહોદ શહેર કોંગ્રેસ તરફથી કરવામાં આવશે. કારણ કે સ્માર્ટ સીટર મીટરની અંદર એક અઠવાડિયાની અંદર દસ દિવસની અંદર બે બે હજાર ચાર ચાર હજાર રૂપિયા રિચાર્જ કરાવવાનું આવે છે, તો એ આજ આજના દિવસમાં જે આપણે ગરીબ જનતા છે એને સ્માર્ટ મીટર પોસાય નહીં એવું છે. એટલે દાહોદ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ એનો સખત વિરોધ કરે છે અને એનો વિરોધ.